ડાંગ જિલ્લા પંચાયતની સુબીર તાલુકાની કડમાળ જિલ્લા બેઠક માટે મતદાન કરવામાં આવ્યું હતું. આ બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે લતાબેન લોતિયા, કોંગ્રેસના ઉમેદવાર તરીકે એલિસાબેન ચૌધરી તથા અપક્ષના ઉમેદવાર તરીકે ગીતાબેન ઝામરેએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આ કડમાળ બેઠક પર ત્રિકોણીય જંગ જામશે એવું જણાઈ રહ્યું છે. આ કડમાળ બેઠક પર કુલ 14,257 મતદારો નોંધાયા છે અને કુલ 22 મતદાન મથકો પર મતદાન કરવામાં આવેલ છે. જો કે 14,257 મતદારો પૈકી સવારે 7થી સાંજે 5 વાગ્યા સુધીમાં કુલ 6377 મતદારોએ જ મતદાન કરેલ છે, અર્થાત 44.72% જેટલું નીરસ મતદાન થયેલ છે. ત્યારે ભાજપ, કોંગ્રેસ તથા અપક્ષના એમ ત્રણેય ઉમેદવારોએ કહ્યું હતું કે અમે કામ કરતા આવ્યા છે અને આગળ પણ કામ કરીશું. જો કે તેની સામે એક સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું હતું કે હજુ વિકાસના કામ કરવાના બાકી છે. ત્યારે જુઓ આ અંગે ઉમેદવારોએ શું કહ્યું અને સ્થાનિક મતદારે શું કહ્યું.
મારું નામ ગીતાબેન નિલેશભાઈ ઝામરે. હું ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ગરીબોના મસીહા એવા શ્રી છોટુભાઈ વસાવા સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લા 10 કડમાળ પંચાયત પેટા ચૂંટણીમાં ઉમેદવારી કરી છે અને હું લોકોના આગળથી કામ કરતી આવી અને લોકો મારા પર વિશ્વાસ રાખે છે. હું આગળ બી એ લોકોના કામ કરીશ અને મને લોકો પર વિશ્વાસ છે કે મને જીતાડશે.
મારું નામ લતાબેન નાનુભાઈ લોતિયા. 10 કડમાળ જિલ્લા પંચાયતમાં પેટા ચૂંટણીમાં મેં ભાજપ તરફથી ઉમેદવારી કરેલી છે અને આજે મેં વહેલી સવારે મતદાન કર્યું છે પોતે અને લોકો પણ મતદાન કરે છે અને લોકોનું કામ મેં કર્યું છે અને હવે મને લોકો બહુમતીથી મત આપશે એવી મારી આશા છે અને બહુમતીથી મેં જીતીશ એવી મારી આશા છે અને જીતીશ પછી હજુ લોકોનું કામ હું કરીશ જ.
હું એલિસાબેન ગુલાબભાઈ ચૌધરી, કડમાળ 10 જિલ્લા પંચાયતના ખાલી પડેલી સીટમાં મેં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી છે અને આજે જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે સારી રીતે મતદાન થાય અને મને બહુમતથી જીતાવે એવો મને વિશ્વાસ છે.
મારું નામ નાનુભાઈ રંગુભાઈ લોતિયા. હું ઢોંગિયાઆંબા ગામનો વતની છું, ઢોંગિયાઆંબા ગામનો મતદાર છું અને મેં વહેલી સવારે મારું મતદાન કર્યું છે અને મારા ગામમાં હજુ વિકાસ ઘણો બાકી છે અને મારે વિકાસ કરવા માટે મેં વોટિંગ કર્યું છે અને હજુ પણ મારી આશા છે કે વિકાસ અમારા ગામમાં થવો જોઈએ, એના માટે મેં વોટ કરેલું છે.
ત્યારે અહીંયા ત્રણેય મહિલા ઉમેદવારો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે પોતાની દાવેદારી મજબૂત હોવાથી મતદારો તેમને જીતાડશે એવો વિશ્વાસ તેમનામાં જોવા મળી રહ્યો છે. જો કે આખરે નિર્ણય શું આવશે તે તો મતદારો પર જ નિર્ભર કરે છે અને પરિણામો જાહેર થશે ત્યારે જ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે એમ છે.